આપણા વ્લોગમાં તમારું સ્વાગત છે. તમે જો, આ જાડીયો માણા અમારે સોડા ટનાટનમાં પીવા આવી ગયો છે.
ફાઇનલી ગાઈસ, મીઠું નાખે છે હમણાં થોડાક દીમાં ભડભડાટે.
એક માણા આયા છે ને આ માણા ચાલુ કરી દીધું શટરમાં.
આ ચાલો, પેલી સોડા છે આવવાની.
અમે થોડા કઈ જોવા આવે તો પેલી પીસો.
તો મારી વિડીયો બનાવે સોડા પીવી.
કેટલી સોડા આખો દીમાં પીતો હોય છે, કેટલી પીતો હોય છે કોને ખબર. આવડું આ માણા ઘૂંટડા ઉપર ઘૂંટડા લેવા જ મીડો. જોવો તમે આમ જો, અત્યાર થયું તો કોને ખબર કેટલી પી ગયો છે.
પેલી છે. હું હજી આવ્યો, હમણાં જ આવ્યો નિહાળેથી હાડા 11.
આજ તો રવિવાર છે.
રવિવાર નથી.
આજ તો રવિવાર છે.
મંગળવાર છે.
તો આ મંગળવાર હો, ભૂલી ગયો. આજે જ મંગળવાર છે.
સારું તારો.
હે, કાલ પહેલું પેપર. શું લાગે ગાઈસ, પાસ થઈ જાય આવડો આ માણા? તમને શું લાગે છે?
ચીટિંગો કરી કરી.
ગાડી કરાવી, ચકાચક થઈ ગયા છે. આજ જવાનું છે બહાર. હજી તો દુકાને છે આપણે. સાંજે આપણે જવાનું છે દૂધ.
ચાલુ કર્યું ભાઈ.
હા ભાઈ, ભાઈ બાપુ, બીજું
કેટલા
આ તો બહુ વધારે છે. 2, 4, 10, 11, 1 રૂપિયો વધારે.
માવો આપી દે.
ચાલો
માલા 4 રૂપિયા રહ્યા તારા માવો આપી દે.
હવે આવા જો. હાલો, બાઈકીન ધંધો નથી કરવો, બાઈકીન ધંધો જ નથી કરવો.
એ દેની ભાઈ લા લે આગળ દવા આવ્યો તમે. છોકરો ડાયો થઈ ગયો ને શ્રીદેવી બહુ બગડવાનું છે બિચારાને.
હવે શ્રીદેવીની વહુ નથી જોતી. આ માણા શું કરે છે મારો ભાઈ? મેકને લબ્બર ભાઈ, માવા છોડવાનું લબ્બર,
આ કાંક ના કાંક વિચારે.
માવા છોડવાનું લબ્બર લઈને મંડાઈ જ ગયો છે.
આજ જવું છે એકચ્યુઅલી આપણે બાબરા માંડવામાં. બાબરા જવું છે માંડવામાં, ગાડી રેસિંગમાં
હવે ભાઈ કોકના માંડવામાં આને જવું છે, વિચાર કરો તમે.
જવું છે માંડવામાં, આમંત્રણ આવ્યું ઘાટેટી.
આ માણા શું કરે છે? એ માણા, એ માણા શું કરે છે? પાટા મારી મારી
હું ટેટી બે જવું રેસિંગમાં.
તું કોકને મારી નાખ, તને તારી ગાડી હોય નો બે કોકને હું.
15-20 મિનિટમાં બાબરા.
હા વાહ દોસ્ત વાહ. વિચાર કરો, 15-20 મિનિટમાં બાપરે કેમ જતી છે ગાડી. ફાઇનલી મિત્રો, અમેરિકાનો ભૂરો આવી ગયો છે. હા જોઈ લો, આફ્રિકા અને અમેરિકાના માણા બે ભેગા થઈ ગયા. ઓરિજિનલ કલર. હું લેવા આવ્યો છો? ફાસ્ટી બોલ, હું લેવા આવ્યો છો? હું લેવા આવ્યો છો? એ હું બિસ્કુટ એટલે શું થાય કે બિસ્કુટ? કયું બિસ્કુટ? કયું કયું પેલું?
પૈસા લાવો ને કે આ વિડીયો ઉતારે લાવ ને યાર, કોક મોબાઈલ લઈ જાય ને કે તાર દે ને યાર,
જો આ બિસ્કુટ
કોઈ દેને કોક લઈ જાય ને કે તારે યાર બાર પૈસા
છોટા ભીમો. હું છે ભાઈ તારે
લાવ ને.
આ થાવા તો દે, હું રડું છું, જે થાય તે બધાને પાર્ટી આપી દે. તમ તારે આમાં છે.
કેટલો ભાગ એમાં એમ કેતો ખરી, આવે તો કેટલો ભાગ?
હે આવે એટલે 50-50 બે ના બસ તમ તારે.
તારા વિડીયોમાં જાજો હું જ છું એટલે બધા મને જ કહે કે આ ફેમસ માણસ.
હા બસ એટલે કહું છું તમ તારે 50-50.
કે તારે કેટલા દિવસ?
કાંઈ નથી જતું.
મારા કાંઈ જોતો નથી, દેવાનો છે હમણાં.
મારે એની પાસે 500 લેવાના છે.
શું વાત છે?
લાવને, ઉડાડવા જવું છે આજે માંડવામાં.
આવું છે સાચું કે જાવું?
હોય તો તને ન આલી દઉં.
હું તો વિયો રિક્ષા લઈને હાજે.
હાલ હોન્ડા લઈને જાય.
ના ભાઈ ના, તારું કાંઈ કામ નથી.
હોન્ડા લેતો આવું. ઓલું પેટ્રોલ નાખી હું નીતિન ભાઈ હોન્ડામાં આવી.
ચલતે રે ઇશ્ક મેં પડ જાતે.
દેતો ને નીતિન, હમણાં ડોકે યાદ આરે હોય.
ના, નીતિન ને હું હોન્ડામાં આવી.
દોસ્ત, એક વાર ખાવ ને એટલે મજા મજા આવી જાય.
નીતિન,
હા, શંકર ખાય છે મારે.
એ નીતિન,
શું કહેશો ભાઈ?
હું નીતિન ભાઈ હોન્ડામાં જાય.
નીતિન તો તેલ બાંધવામાં પીડ્યો છે. તું શું કહેશો?
એ મુજાઈ ગયો છે, એનું બ્રેકઅપ થઈ ગયું છે.
ક્યાં? મને તો દેખાતો નથી. બરોબર તો છે.
હે નીતિન, આપણે હમણાં હમણાં બિસ્કીટ આપે છે.
તો તેરે ઇશ્ક મેં પડ જાતે. ટેટી જાવ મારે જિંદગી જેવી ટેટી જેવી જીવવાની, કાંઈ ટેન્શન જ નહીં.
હે
સિંગલ માળા, નહીં કપલનું ટેન્શન, નહીં લગ્નનું ટેન્શન, નહીં છોકરીનું ટેન્શન.
આ કાઢ્યું એમ કે જો.
એક આ માળા અમારે એવો છે ને, નો હોય ને એવા ધંધા કરતો હોય, આ નો હોય ને એવા ધંધા શીખતો હોય, નકર આવડો આ.
આ કાલ તો નાનું હતું, આજ
કમેન્ટ કરો, કમેન્ટ કરો, આ વસ્તુ શું છે?
આજ વધારે આવી ગયું.
હે, રેવા દે, રેવા દે, રેવા દે, રેવા દે. મિત્રો, આ કેવા કેવા ધંધા કરે જો તમે. આ માણને કોક મારી મારીને તોડી નાખવાનું છે.
ના ભાઈ, બીડી તો હવે
આવું ન કરાય ડોહો.
તેલનો ડબ્બો મૂકો આવજે.
પાણીની બોટલ દેતો મયુર, એક કેમ દેજે.
આવને હાલના ભાઈ, હવે પી લીધા હવે યાર.
કેટલા વાળી પાણીની બોટલ? 10 વાળી જ છો. પ્રેમ કી નદ મેં એસી ડૂબી.
સિગરેટ લાવના બનાવી નાખી.
ટેટી વાય, આખો બાટલો ઓછો કરી નાખ્યો. કઈ ઘટે? શું છે ભાઈ તારે? ઓય જટાયું, આ હું વાળ કપાઈ એવો આમ લોકો ચકાચક થઈ ગયો, પણ આ કોને ખબર એની જટાયું કઈથી કપાવશે હવે.
સિગરેટ દે ને, સિગરેટ દે ને.
સિગરેટ જ નથી, જોઈલા ખાલી છે.
તને તને કીધું ખરી, લેતો હોશ આ રહ્યું હોશ કે
ભૂલી ગયો એલા હવે. નથી નથી.
ધંધો કરવો નથી ને.
<laughs>
ભાઈ જો ને યાર, હવે એક જ
હો ભાઈ, તું ઘરે જઈને તડકાનો હુઈ જા ને, સાંજે ફૂંકજે જા.
લાવ.
સાંજે આખો, સાંજે બરોબર આખ્યું તારી થઈ જાય.
આખો દિવસ ઉઠો.
ઓલા બાપુ ને તો સમકાયો સાવડો હે?
બાપુને જ ધમકાયો બપોરે, ધમકાયો બે ચાલન થઈ.
ક્યારે સમકાયો તને? ક્યારે?
બપોરે સવારમાં અહીંથી ન ગયો.
ડાયરેક્ટ સીધી બીએસએનએલ.
અહીંથી ક્યારે? આજે આજે ન હોય.
હા. હા.
તો આમાં થતી ગયો, પછી આવી ગયો. તો ધંધા કરે બોટલો ના.
લાવ ને
વાહ દોસ્ત વાહ, એક નંબર સંગીત એવું.
વધાર્યું સમજો છે ને. બાપા સીતારામ જાત કહેતા, બાપા સીતારામ
આવાજ દિલ કી પહેચાન હૈ, मैं तो न हूँ બસ તું ચાહે,
હા યાર.
બસ તું ચાહે.
કયું બ્લોગ છે એ તો મને બતાવ.
આપણે મોબાઈલ છે આપણી પાસે, આપણી પાસે મોબાઈલ છે.
ભાઈ યુટ્યુબમાં તો બતાવ મારા આઈડી, હું તને ફોલો કરું. કોકના મોબાઈલ લઈ લઈને ડાયરેક્ટ ફોલો કરી નાખું, વધી જાય ફોલોવર.
હું આને આઈડી દઉં, સાચું કેજો તમે મિત્રો.
બતાવ તો ખરી.
માણા જે કે હું અમારા છૂટા બારનો, આ છૂટા બારનો ભત્રીજો થાય, જોઈ લ્યો તમે.
એ શિરડી નો નથી, નાસિક નો અન્ના સાંગા છે, સાંગા.
હા, ઓલો કાલે તમે મિત્રો જોયો હતો ને, એ છૂટા બાર હતો માલિક. આ છૂટા બારનો ભત્રીજો છે.
સાંગા લાવે લાવે, જલ્દી લાવ, લાવે
હું લેવા આવ્યો?
હા, એક દૂધ આપો ને.
દૂધ. હાલ બીજું બોલ.
પછી
દૂધ હાલો મૂકી એક. બીજું બોલ.
લાવ ને
એ ગોકુળમાં પહોંચ્યા.
બીડી લાવ ને.
પી ગયો પાણીની બોટલ નાખી. પેટ છે કે કૂવો છે તારો?
નિરાતે
છૂટા બાર નો માલિક એટલે કરતા યો યો યો
નિરાતે નિરાતે ખાઈ લે.
રિઝિગ્નેશન આપી દીધો છૂટા બાર માંથી. આપણે વિચાર કરો તમે. હાલ હું લેવા આવ્યો છો તું હવે? હમણાં તારો ભત્રીજો તો ગયો વિમલ ગેલી.
મેં એને કીધું તો
બે પાંચ વળે ને. કેમ તૂટતી નથી બાપુ? છોડ તો પડી ગઈ. મનમાં સુવિતે
લાવે લાવે લાવે.
ડિસ્કસ ચાલુ કરી પાસે એમ ને? હું ડિસ્કસ ચાલુ કરી છે. હાલે 10 પાછા. મિત્રો, આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી છે. વ્લોગ સારો લાગ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાજો અને વિડીયોને લાઈક કરતા જાજો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં.